સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી સમાજના લોકોમાં ભાઈચારો બની રહે અને સમાજનું કલ્યાણ થાય તે હેતુથી સમસ્ત તળપદા કોળી સમાજના સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા સુરેન્દ્રનગર વઢવાણ આનંદ ભવન ખાતે એકત્રીસ ડિસેમ્બરના રોજ સવારે નવ કલાકે ભવ્ય મહાસંમેલનમાં કાર્યક્રમનું સુંદર આયોજન, સ્નેહમિલન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સ્નેહમિલનના અવસરમાં સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી સમાજના સંતો, મહંતો અને સમાજના આગેવાનો તેમજ વડીલો, માતાઓ, બહેનો સહિત નવયુવાનોને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. તેમજ આ સ્નેહમિલનનો અવસરમાં કાર્યક્રમના મુખ્ય અતિથિ કોઠારિયા રામ રણુજા આશ્રમના મહંત લાભુગીરી બાપુ તેમજ કાર્યક્રમના અધ્યક્ષ ચોટીલા કાળાસર તળપદા કોળી સમાજની જગ્યાના મહંત વાલાદાસ બાપુના અધ્યક્ષસ્થાને સ્નેહમિલનનો પ્રસંગ યોજાશે. ત્યારે તળપદા કોળી સમાજનો સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય જેવા વિવિધ ક્ષેત્રોમાં સર્વાંગી વિકાસ થાય તે હેતુથી સામાજિક ઉત્થાનના પ્રયત્નો કરતા તેમને તળપદા કોળી સમાજમાં એકબીજાનો ભાવપ્રેમ મળે અને સ્નેહના સથવારે ઐક્ય ભાવ નિર્માણ થાય, અખંડિતતા કાયમી ટકી રહે અને ભૂતકાળ તેમજ પ્રવર્તમાન રાગ દ્વેષને ભૂલાવી દે તેવું મોકળું મન રાખી નૂતન અભિગમ રજૂ કરી નક્કર અમલવારી માટે સહચિંતન કરવાનો અવસર એટલે સ્નેહમિલન. પરિવર્તનના આ યુગમાં પરસ્પર સહકાર અને સંગઠનના સમાજના વિકાસ માટે અનિવાર્ય બની ગયા છે. ત્યારે પરિવર્તનના પડકાર પણ લાવે અને ઉજ્જવળ ભવિષ્ય માટે આ તકનું નિર્માણ પણ કરે છે. એ માટે સમાજમાં હું નહીં આપણેની ભાવનાથી કાર્ય કરવા અને સમાજ ઉત્થાન કાર્યમાં સહભાગી થવાની ઉમદા હેતુસર સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત તળપદા કોળી સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ સ્નેહમિલનના પ્રસંગને સફળ બનાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી સમાજના આગેવાનો અને યુવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં આખા જિલ્લા સમસ્ત તળપદા સમાજ કોળી સમાજનું જે સ્નેહમિલન છે તેમાં આ ઘણા સમય પછી આયોજન થયું છે. તો સમસ્ત કોળી તળપદા કોળી સમાજને હું વિનંતી કરું છું કે બધાને ભાવભર્યું આમંત્રણ છે અને વધારેથી વધારે સંખ્યા ભેગી થાય એવું આપણે આયોજન કરવાનું છે અને બધાય એક સાથે જોડાય અને તળપદા સમાજના જે આગેવાનો છે, ભાઈઓ, બહેનો, વડીલો જે કાંઈ હોય એ બધાએ આપણે આનંદ ભવનમાં જે આયોજન રાખેલું છે, જ્યાં કાલ એકત્રીસ ડિસેમ્બરનું રવિવારના દિવસે, તો બધાને મહંત શ્રી લાભુગીરી બાપુનું ભાવભર્યું આમંત્રણ છે અને બધાને પધારવા વિનંતી છે અને વધારેમાં વધારે સંખ્યા થાય એવું બધાએ આયોજન કરવાનું. અને હવે થઈ શકે તો ગામડે ગામડે જે ટ્રેક્ટરો મૂકવા, સાધનો મૂકવા, જેથી કરીને આવવા જવામાં માણસોને તકલીફ ન પડે એવી મારી બધાને આપણા તળપદા કોળી સમાજને વિનંતી છે અને ભાવભર્યું આમંત્રણ પણ છે. તો પધારશો. ચોવીસ ચોક્કસ. અને બધા એકત્રીસ ડિસેમ્બર આનંદ ભવન, સુરેન્દ્રનગર જિલ્લો.
મહેશ ઉતેરિયા સાથે live twenty four news, Surendranagar.